નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
જય ગુરુદેવ સાથે આજ રોજ ચલો સત કે પંથ પરંપરાગત પગપાળા સંઘ પદયાત્રા રથ સાથે વડાલી કંપા પાવનધામ જવા પ્રસ્થાન કરી ચૂક્યા છે. ત્યારે વિગતમાં માધમ કંપા રાત્રિ રોકાણ કરી વહેલી સવારના પાવનધામ જવા પ્રસ્થાન કર્યું અને અલવા કંપા મુકામે અલવા કંપાના ગ્રામજનોએ પદયાત્રી સંઘનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને અલવા કંપા નિવાસી તુલસીભાઈ લક્ષ્મણભાઈ લીંબાણી અને ચંદુભાઈ લક્ષ્મણભાઈ લીંબાણીએ પગપાળા સંઘને વિશ્રામ સાથે ચા અને નાસ્તો કરાવી પ્રસ્થાન કરાવ્યું. Reporter Mahesh Mukhi, Puna, G P M C News twenty four by seven live.
પરિવાર આપણે આ મથુરામ બાપાના પગપાળા સંઘને દર વર્ષે અલવા કંપામાં અલ્પાહારનો નાસ્તો કરાવે રહ્યા ને પાવનધામનો પરિવારનો આ સંઘ નડિયાદથી વિપુલભાઈ, ડાકોરથી જગુભાઈ ને આ વિષ્ણુપરા ને દુધાતલ લાટથી આ શરૂ થયો હોય ને હવે છે પાવનધામ જશું આપણે બધા. કાલ રાત્રે માધવકંપા રોકાણા, આજે આજ સવારે સરસ સરસ મસ્તનું સામાયું થયું આપણું અને પ્રસાદી લીધી, નાસ્તો લીધો. પરમકૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી, નથુરામ બાપાને પ્રાર્થના કરી, ચંદુ બાપાના અને તુલસી બાપાના પરિવારની મનોકામના પૂરી કરે, એમની ખેતી વાડી, વણજ, વેપાર, ઉદ્યોગ, ધંધા, બિલ્ડર, કન્સ્ટ્રક્શન, દુકાન, હાર્ડવેર, જે કંઈ પણ એના ધંધા હોય એમાં નિષ્કલંક પરમકૃપાળુ પરમાત્મા હસ્તજી મહારાજ અને નથુરામ બાપા એમની મનોકામના પૂરી કરે, બાળકોમાં સુસંસ્કાર આપે, સરસ્વતી સરસ્વતી સહાય થાય, આરોગ્ય સારું રહે, રસ્તામાં આવતા જતા અકસ્માતથી બચાવે, વ્યસનથી ફેશનથી બચાવે, એમની જે કંઈ મનોકામના હોય પૂરી કરે અને એમની ખેતી વાડી, વણજ, વેપારમાં ધાર્યા કરતી વધારો મળે, એમની મનોકામના પૂરી થાય. જાણતા જાણતા જે કાંઈ ભૂલચૂક થઈ હોય તો નિષ્કલંકના નથુરામ બાપા એમની માફ કરે એવી પ્રાર્થના કરી. ગજગંગા સૌ આશીર્વાદ દેજો. અને
દેવ કી જય.
જય ગુરુદેવ કહેવાની મને ટેવ પડી, સદગુરુજીને વિસરું ના એક ઘડી.